નમસ્કાર NADIAD, હું ગૌતમસિંહ સુદાન CHECKPOST LIVEમાં આપનું સ્વાગત કરું છું. આપ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે નડિયાદના સંતરામ રોડ ઉપરના જાહેર માર્ગના. જાહેર માર્ગ ઉપર લારી ઉપર ફટાકડા વેચાણ થઈ શકે નહીં તેવું જાહેરનામું છે, તેવો પરિપત્ર છે. છતાં જાહેરમાં જનતાના જીવ સાથે ચેડા નડિયાદના પ્રશાસનના અધિકારીઓ, પ્રાંત અધિકારી શ્રી, પોલીસ અધિકારી શ્રી, ફાયર બ્રિગેડના અધિકારી શ્રી, મહાનગરપાલિકાના અધિકારી શ્રી, આ તમામે તમામ કયા આધારે, કયા ધોરણે આ ફટ લારીઓવાળાને પરમિશન આપી છે? પહેલામાં પહેલી વાત કે ફટાકડાની જે લારી હોય એને એનઓસી આપી કોણે? ફાયર NOC. ફાયર NOC વગર આ ફટાકડા વેચાણ થાય છે કઈ રીતે? જ્યારે અમે સમાચાર બનાવ્યા છે ત્યારે લોકોને ચચરે છે અને એવું કહે છે કે ભાઈ આ તમે લોકોની રોજીરોટી સાથે આમ કરો છો, તેમ કરો છો. પણ સત્ય વાત એ છે કે આ લોકોના જીવ સાથે જોખમ છે. માની લો કે આ જગ્યાએ આગ લાગે તો લોકોનું શું થાય? હે, લોકોનું સારું વિચારીએ તો લોકોને વાંધો છે કે પાંચ દાડા દિવાળીના રોજી રોટી અમને કમાવા દો. અરે પાંચ દાડામાં તમે શું, પાંચ દાડામાં પાંચ જણ મરી જાય તો તમારા લીધે આગ લાગે તો એનું શું? અને બીજું જુઓ, ટ્રાફિક પોલીસ ચોકી NADIAD ટાઉન પોલીસ સ્ટેશનની એની બહાર જ ગેરકાયદેસર ફાયર એનઓસી વગરનું ફટાકડાની લારી. બોલો હવે શું કહેવાનું? ટાઉન પોલીસ સ્ટેશનની ટ્રાફિક પોલીસ સ્ટેશન જે છે સંતરામમાં, એની બહાર જ એમની છત્ર છાયામાં જ આ લારી ઊભી રહી છે. આટલી બધી ડીજીપી સાહેબને ફરિયાદ કરી, ડીજીપી સાહેબને ફરિયાદ ચોખ્ખી કરેલી છે. તારીખ એક ઓક્ટોબરે મેલ કરેલો છે, ફરિયાદ કરેલી છે કે આ રીતે લારી ઉપર ફટાકડા વેચાશે નડિયાદમાં તો જવાબદાર અધિકારીઓની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવશે ને એફઆઈઆર નોંધવી પડશે. અને ફરિયાદ અમે કરી બી દીધી છે, બરોબર. આજે ના આજે મેં મેલ મોકલી દીધો છે. મારે કોઈની રોજી રોટી જોડે કોઈ તકલીફ નથી, બરોબર. અને એક પાછા એક પાછા એક જણાએ તો એવી કોમેન્ટ કરેલી કે આ પંજાબી છે ને એટલે ગુજરાતીને તો હેરાન કરશે જ. બોલો, આવે આવી આવી કોમેન્ટો લોકો કરી અને સમાજમાં સાંપ્રદાયિક માહોલ ખરાબ કરવાની કોશિશ કરે છે, તો એવા લોકોની વિરુદ્ધ શું પોલીસ અધિકારી શ્રી પગલાં લેશે? એવી કોમેન્ટો જે કરે છે એમના વિરુદ્ધ પગલાં લેશે? ફટાકડા લારી ઉપર ના વેચાય, ના વેચાય, ના વેચાય, ના વેચાય ને ના જ વેચાય.
એનો કોઈ બીજો સબસ્ટિટ્યુટ નથી. દુકાન અને એમાં બી ફાયર એનઓસી જોઈએ, હવા ઉજાસ જોઈએ. માની લો કે આ સંતરામ રોડ ઉપર એક લારીમાં આગ લાગે ને ફટાફટ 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 ફટાકડા ફૂટવા માંડે, લોકોની દોડાદોડ થાય અને મોટી દુર્ઘટના થઈ જાય તો હવે લોકો કહેશે કે તમને આખા ગામની ચિંતા છે. કેમ ના હોય? જો મોટી મોટી ચેનલો દિલ્હીમાં આખા દેશની ચિંતા કરે છે, બરોબર, તો અમે નડિયાદમાં રહીને નડિયાદની ચિંતા કેમ ના કરી શકીએ? એટલા માટે આ તમામે તમામ અધિકારીઓની વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ થશે, થઈ ગઈ છે અને એની બાબતે અમે પાછી પાની કરવાના નથી. જય હિન્દ, જય ભારત.